જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં શ્રાવણ મહિનાના પાંચમના દિવસે કરવામાં આવતું વ્રત નાગપાંચમની વ્રત વિધિ અને વ્રત કથા સાંભળીશું. શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. નાગપાંચમનું વ્રત કરનારી સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણિયારા પર નાગદેવનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોરેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણું કરવું. એમાં આગલા દિવસે પલારેલા મઠ, મગ, બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય. આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે. નાગદેવતાની કૃપાથી ધન ધાન્યના ભંડાર અખૂટ રહે છે. નાગદેવતાની પૂજા કરતી વખતે બોલવામાં આવે છે કે હે બાપજી, તમે મારા પર પ્રસન્ન રહેજો. નાગપંચમીની પૌરાણિક વ્રત કથા સાંભળીએ. નાના સરખા ગામમાં એક ડોસી રહે. તેને 7 દીકરા, સાતેને પરણાવી દીધા હતા. 7 વહુઓમાં 6 મોટી વહુઓ ઉપર ડોસીને બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું દીઠું એ ગમે નહીં. નાની વહુને પિયરમાં કોઈ ન હતું એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોસી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવા આપે. 7 7 વહુઓ હતી છતાં ડોસીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રાદ્ધ પક્ષ આવતા ડોસીએ કોઈના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગી જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ખીર રાંધેલા તપેલામાં કપોટી બાજેલી હતી, તે ઉખેડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા બેઠી. પેલી કપોટીઓની પોટલી બાંધીને તેને કાંઠા પર જ રાખી હતી. ધોઈને પછી ખાવા વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો, તેમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો હતા. એ નાગણીને ખીરની વાસ આવી. એ તો ઝટ બહાર આવીને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ લુગડા ધોઈ રહી. જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તો પણ તે ક્રોધ ન કરતા એટલું જ બોલી, જેને પણ ખાધી હશે તેનું પેટ તો ઠરશે ને, ભલે ખાધી, જેને ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવશે.
આ સાંભળી નાગણી ખુશ થતી બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, હું આ ગામમાં રહું છું. મારે 6 જેઠ જેઠાણી અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારે પિયરમાં પણ કોઈની ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખ્યું ખાઈ ગયું, તેથી આવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શું દુઃખ છે? નાની વહુ બોલી, મારો ખોરો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોરો ભરનારું કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોરો ભરવાની સમય જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે. તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેરે ગઈ. જ્યારે ખોરો ભરવાની કંકોત્રી લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માંગણી કરી તો ડોસીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણી માને કંકોત્રી પહોંચાડી. ખોરો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠાણીઓ મસ્કરી કરવા લાગી અને ડોસી પણ બોલવા લાગી, હવે નપીરીનો ખોરો શું દૂર ભરવાનો? આ તો જેમ તેમ પતાવી દેવાનું, વળી ઠાઠ સો. ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપારા જવાનિયા આવી પહોંચ્યા. તેમની સાથે 4 સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો આભૂષણો ભરેલા થાર હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણી માએ મોકલ્યા છે. ડોસી અને તેની 6 વહુઓ તો ડઘાઈ જ ગઈ. ત્યાં વળી નાની વહુના પિયરિયા ક્યાંથી જાગ્યા? એટલા બધા કપડાં અને દાગીનાને આટલો બધો ઠાઠ? ડોસીએ તેમને આવકાર આપી વહુઓને કંસાર રાંધવા હુકમ કર્યો. એટલે એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી. એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી બધુંય દૂધ ચસચસાવી ગયા. ખોરો ભરતી વખતે નાગકુમારોએ જરી કસબ ભરેલા વસ્ત્રો ને હીરા મોતીના દાગીના આપ્યા.
આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા. નાગકુમારો કહે, અમારી બહેનને હવે વરાવો, સુવાવડ પછી 1.25 મહિના બાદ મોકલી આપીશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોરા ખાટ પર બેસીને હિંચકા ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકી કહ્યું, તારે અહીં રહેવાનું. કામમાં તારા ભાઈઓ નાગકુમારોને દિવસમાં 3 વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરી તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસ બાદ નાની વહુને રૂપારો દીકરો અવતર્યો. એને જોઈને તે પોતાનું બધું દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને દીકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તે તેને વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થયું સમજી બે નાગકુમારો ત્યાં જ આવ્યા. એટલે છોકરો ડરી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારોની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી બાંડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે નાગકુમારો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા ગયા. ચારે વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડી વારે આવી જોયું તો બે નાગકુમારોની પૂંછડીઓ કપાઈ ગઈ છે અને બેના મોઢા બળી ગયા છે. તે સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ આ ચારેયને સમજાવ્યા ને કહ્યું, દીકરા, આ તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ન રખાય. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેના સાસરે વરાવી પહેરામણીમાં ઘણું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડીને છોકરાને ખોરામાં મૂક્યો. ડોસી તો રૂડો રૂપારો દીકરો જોઈને હર્ષ ઘેલા થઈ ગયા અને એ દિવસથી ઘરમાં નાની વહુના માન વધ્યા અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડી વારે તે પાણી ભરીને આવી અને પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં ઠોકર વાગતા તેને નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું, ખમ્મા મારા ખાંડા બાંડા ભાઈઓને.
આ સાંભળી નાગકુમારોનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ લુગડા ધોવા તરાવે નીકળી ત્યારે નાગકુમારો પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતા એકદમ બોલી ઉઠી, ખમ્મા મારા ખાંડા બાંડા ભાઈઓને. હવે નાગકુમારોની બહેનના હેત વિશે શંકા રહી નહીં. તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વેરા નાની વહુના છોકરાથી જેઠાણીની દૂધની તાબડી ઊંધી વરી ગઈ, એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું, અલી આ બધું ઢોરી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુને હાડોહાડ લાગી આવ્યું. તેને વિચાર્યું કે નાગણીમા પાસે જઈને ગાયોની માંગણી કરું. તે તો નાગણી પાસે જઈ રડવા લાગી અને બધી હકીકત કહી. નાગણીએ તેના આંસુ લૂછતા કહ્યું, બેટી, એમાં મૂંઝાઈ શું ગઈ છે? આવતીકાલે જ તારે ત્યાં ઘણી ગાયો ખડી થઈ જશે, માટે ઘેરે જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કર ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું કે આ ગાયો આપણા ઘરની છે, બધાની છે, જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે છે. હવે આપણે દૂધ કે માખણ ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતા જ જેઠાણીઓનો રોષ ઉતરી ગયો. જય નાગદેવતા, જય નાગણીમાં. તમે જેવા વહુને ફર્યા એવા વાર્તા વાંચનાર, કથા સાંભળનારને ફરજો અને સર્વનું કલ્યાણ કરજો. જય નાગણીમાં, જય નાગદેવતા.